નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo ખૂબ મોટા ધર્મ સંકટમાં ફસાણો છે અને એનું ધર્મ સંકટ એ છે કે એણે જે ઔષધિઓ જે પેલા કબીલાના માણસોને આપી હતી, ત્યાં જ્યારે ગુરુગણના શિષ્યો સાથે bhutiyo જ્યારે દિવસે ગયો તો ત્યાં કોઈ કબીલો નથી, ત્યાં કોઈ વૈદ નથી અને નથી તો પેલી રડી રહેલી સ્ત્રીઓ. અને ત્યારે આવી ઘટના જોઈ અને ભૂતિયાની સાથે સાથે આ રાજપાલસિંહ પણ ચોંકી જાય છે. પરંતુ ત્યારે ગુરુગણના શિષ્યો હસવા લાગ્યા અને કહે છે કે કેમ ભૂતિયા, તારા જેવો ખોટું બોલવાવાળો માણસ આજે અમે પહેલી વાર જોયો છે અને તને એમ હતું કે તું ખોટું બોલી અને પોતાની જાતને સાચો સાબિત કરી દઈશ, પરંતુ ના ભૂતિયા, આજે અમે તારી સચ્ચાઈ ઉઘાડી પાડી છે અને હવે આ વાત અમે ગુરુગણને પણ જણાવીશું. અને આમ પછી પાછા બધા જ માણસો ચાલતા ચાલતા પાછા આશ્રમમાં આવ્યા અને ત્યારે ગુરુગણ પૂછે છે, ત્યારે એમના શિષ્યો ચોખ્ખા શબ્દોમાં કહી દે છે કે ગુરુજી, ત્યાં કોઈ જ પ્રકારનો કોઈ કબીલો નથી, ત્યાં કોઈ માણસ નથી અને હા, કદાચ એક રાત પૂરતા ત્યાં કોઈ રોકાણા હોય ને એવા પણ કોઈ જ પ્રકારના નિશાન કે નથી તો કોઈ ચીજ વસ્તુઓ. માટે એ વાત સાબિત થાય છે કે bhutiyo અને રાજપાલસિંહ સાવ ખોટા છે ને ખોટું બોલે છે. ત્યારે વેલા બાપા ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, શું આ શિષ્યો સાચું બોલી રહ્યા છે કે પછી તું સાચું બોલે છે અને ખોટું કોણ બોલી રહ્યું છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે વેલા બાપા, bhutiyo ખોટું નથી બોલતો કે નથી હું ખોટું બોલતો અને નથી તો આ ગુરુગણના શિષ્યો ખોટું બોલતા, કારણ કે રાત્રે કબીલો હતો અને હું એમની સાથે હતો, પરંતુ અત્યારે પણ હું એમની સાથે હતો અને કબીલો નથી. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તો આ કબીલા પાછળ કાંઈક રહસ્ય છુપાયું છે અને હવે એ રહસ્યનો તાર તારે ઉકેલવો પડશે, કારણ કે તારા સિવાય બીજું કોઈ ત્યાં નહીં ચાલે. ત્યારે bhutiyo કહે છે કે વેલા બાપા, એ વાત તો હું ક્યારનોય મગજમાં વિચારી રહ્યો છું કે આ કબીલો કોણ હતો અને એ વૈદ કોણ હતા અને એ રડી રહેલી બાઈઓ કોણ હતી અને મારી સાથે આવી ઘટના કેમ બની છે અને આમ અચાનક આ ગુરુચેલાનું મોત કેમ થઈ ગયું, એ બધું જ રહસ્ય મારા મગજમાં અંદરો અંદર ઘોળાઈ રહ્યું છે, પરંતુ હવે હું આ રહસ્ય ઉકેલ્યા વગર અહીંયાથી જવાનો નથી. પરંતુ ત્યાં તો ગુરુગણ કહેવા લાગ્યું કે હે ભૂતિયા, તું રાજપાલસિંહ અને તારા મિત્રોને લઈ અને અહીંયાથી ચાલી નીકળ, કારણ કે હવે તને અહીંયા રાખવામાં કોઈ મજા નથી, કારણ કે તું ખોટું બોલ્યો છે અને આ તપસ્વીઓની ધરતી છે, આ આશ્રમમાં ક્યારેય કોઈ ખોટું નથી બોલતું, માટે ખોટું બોલનારાઓને આ જગ્યા ઉપરથી કાઢી મૂકવામાં આવે છે. ત્યારે bhutiyo કહે છે કે ગુરુગણ, વાત તો સાંભળો, મારી વાત એવી છે કે કબીલો ત્યાં હતો અને અત્યારે તમારા શિષ્યો દ્વારા ગયા તો ત્યાં કબીલો નથી, પરંતુ એ કબીલા પાછળ કાંઈક રહસ્ય છે અને એ રહસ્ય જ્યાં સુધી હું ઉકેલી નહીં લઉં ને ત્યાં સુધી તમે મને એમ ના કહી શકો કે હું તમારી સમક્ષ ખોટું બોલી રહ્યો છું.
ત્યારે ગુરુગણ હસતા હસતા કહે છે કે આનાથી મોટો બીજો પુરાવો શું હોય? અને ત્યાં કોઈ જ પ્રકારના માણસો નથી અને ત્યાં જ નહીં ભૂતિયા, આ આખા જંગલમાં અમારા સિવાય બીજું કોઈ નથી રહેતું, માટે તમે અહીંયાથી નીકળવાનું કરો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે અત્યારે સાંજ પડવા આવી છે અને રાતના અંધારામાં તો અમે માર્ગ ભટકી જઈશું, માટે તમે અમને આજની રાત આશરો આપો, વહેલી સવારે અમે અહીંયાથી નીકળી જશું. ત્યારે ગુરુગણ કહે છે કે કાંઈ વાંધો નહીં, આ આશ્રમનું જે છેલ્લા નંબરનું જે ઝૂંપડું છે ને ત્યાં રહેજો અને વહેલી સવારે આવા ખોટા માણસો અમારી સામું મોઢું દેખાડો એ પહેલાં અહીંયાથી ચાલી નીકળજો, અમને તમારું મોઢું વહેલી સવારે ન દેખાડતા. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભલે, અમે નહીં દેખાડીએ. ત્યારે વેલા બાપા રાજપાલસિંહની પાસે આવીને કહે છે કે તમે આવું કેમ કહો છો? અને આમ એક રાત પછી આપણે નીકળી જશું તો આ ભૂતિયાની શક્તિનું શું થશે અને કેવી રીતે હવે આ કબીલાનું રહસ્ય આપણે જાણીશું? ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહે એક રાત માગી છે ને વેલા બાપા, એ એક રાત મારા માટે યોગ્ય છે અને એક રાતમાં તો bhutiyo શું શું કરે છે ને એ તમે ખાલી જોતા જાઓ. ત્યારે વેલા બાપા કહે છે કે પણ ભૂતિયા, તું એવું તો શું કરીશ, મને એ તો જણાવ. ત્યારે bhutiyo કહે છે કે હું એ કબીલામાં પાછો જઈશ અને રાત્રિના સમયમાં જો એ કબીલો હશે તો હું એ કબીલાનું રહસ્ય જાણ્યા વગર નહીં આવું પાછો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, હું પણ તારી સાથે આવીશ. ત્યારે રાજપાલસિંહ અને bhutiyo જેવી સાંજ થઈ એની સાથે જ પેલા નગર શેઠે આપેલા ઘોડા ઉપર સવાર થઈ જાય છે અને બંને જણા રાત્રિના અંધારામાં ફરી પાછા જંગલ તરફ નીકળી ગયા છે. ત્યારે આ બાજુ વેલા બાપા કે જે બે હાથ જોડીને કહે છે કે હે મારી લોઢાના દાંતવાળી મેલડી, મારી આ bhutiyo રહ્યો ને એ હંમેશા દુઃખી માણસોને જોઈને ફસાઈ જાય છે, પરંતુ આ વખતે એને ફસાવા ન દેતી માં, એને સાચો માર્ગ તું દેખાડજે માડી. આમ વેલા બાપા માં મેલડીને કગરી રહ્યા છે અને આ બાજુ જંગલ તરફ bhutiyo અને રાજપાલસિંહ ઘોડે સવાર થઈને જઈ રહ્યા છે અને તેઓ ચાલતા ચાલતા જ્યાં તેમને આ ગુરુગણના શિષ્યો મળ્યા હતા એ સ્થાન ઉપર પહોંચે છે. ત્યારે ત્યાં પહોંચીને bhutiyo ત્યાં જ રોકાઈ જાય છે અને હલ્યા ચાલ્યા વગર અને બોલ્યા વગર ત્યાં જ તે કંઈક કરી રહ્યો છે. ત્યારે રાજપાલસિંહ પૂછે છે કે ભૂતિયા, અહીંયા સુમસામ કેમ ઊભો છે? ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, કાનની સુરતા લગાવો, આ એ જ અવાજ છે ને કે જે કબીલા તરફથી આવી રહ્યો છે અને આ જ અવાજને સાંભળીને આપણે એ કબીલા તરફ ચાલ્યા ગયા હતા ને.
ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તારી વાત એકદમ સાચી છે, આ એ જ કબીલાનો અવાજ છે અને લાગે છે કે ફરી પાછો કબીલો અહીંયા છે. ત્યારે bhutiyo કહે છે કે હા, કબીલો તો અહીંયા છે, પરંતુ હવે આપણે એકદમ ચતુરાઈથી એ જગ્યા ઉપર જવાનું છે અને યાદ રાખજો રાજપાલસિંહ, એમને એ ના ખબર પડી જવી જોઈએ કે આપણે દિવસે પણ અહીંયા આવ્યા હતા અને આપણે એમનું રહસ્ય જાણી ચૂક્યા છીએ. ત્યારે રાજપાલસિંહ કહે છે કે કાંઈ વાંધો નહીં ભૂતિયા, તું જેમ કહેશે ને એમ જ થશે, ચાલ. અને આમ પછી તો bhutiyo અને રાજપાલસિંહ બંને જણા આ કબીલા તરફ પોતાના ઘોડાઓ દોડાવે છે અને ઘોડા દોડાવી દોડાવી અને એ જ માર્ગ ઉપર થઈ અને એ જ કબીલાના ઝાપે પહોંચે છે અને ફરી પાછા એ કબીલામાં પ્રવેશ કર્યો. અને જ્યારે કબીલામાં ઘોડાના ડાબલાનો અવાજ સાંભળ્યો ત્યાં તો બધી બાઈઓ અને કબીલાના માણસો બધા જ ત્યાં દોડીને સામે આવે છે અને આવીને જુએ છે. ત્યારે એક માણસ બોલ્યો કે સરદાર, આ તો પેલા ભલા માણસો છે કે જેમણે આ કબીલા માટે તેમણે એમનો જીવ જોખમમાં મૂકીને પણ ઔષધિઓ આપી હતી. ત્યારે સામેથી સરદાર ચાલતા ચાલતા આવે છે અને વૈદ્ય પણ એમની સાથે છે. બંને જણા આવી અને ભૂતિયાની પાસે આવીને કહેવા લાગ્યા કે આવ ભૂતિયા આવ, તે તો અમારા કબીલાની લાજ રાખી દીધી છે અને તને ખબર છે, તારી એ ઔષધિના કારણે અમારો જે માણસ 2 જ કલાકમાં મોતને ઘાટ ઉતરી જવાનો હતો ને, એ માણસ પાછો સાજો થઈ ગયો છે. અને હે ભૂતિયા, હવે તને એક વાત કહું, સાંભળ. ત્યારે bhutiyo કહે છે કે બોલો સરદાર, તમે શું કહેવા માંગો છો? ત્યારે સરદાર એટલું કહે છે કે ભૂતિયા, જે પેલી 7 બાઈઓ જે રડી રહી છે ને, એમની પાસે જા અને એમની પાસે જઈને ઊભો રહી જા, એ તને કાંઈક ને કાંઈક વરદાન આપશે. ત્યારે bhutiyo કાંઈ કહેવા જાય એ પહેલાં તો વૈદ બોલ્યા કે ભૂતિયા, કાંઈ બોલતો નહીં, કશું જ બોલ્યા વગર તું ત્યાં પહોંચ અને ત્યાં જઈ અને ખાલી ત્યાં ઊભો રહી જા, તારું કામ થઈ જશે. ત્યારે bhutiyo ત્યાંથી ચાલતો ચાલતો એ 7 બાઈઓની પાસે પહોંચે છે. ત્યારે સાતે સાત બાઈઓ ભૂતિયાની સામું પહેલાં તો ડોળા કાઢે છે અને ભૂતિયાની સામું ટગર ટગર જોઈ રહી છે. ત્યારે bhutiyo બે હાથ જોડીને કહે છે કે માડી, તમે આમ મારી સામું કેમ જોઈ રહ્યા છો? ત્યારે સાતે સાત ખળખળ દાંત કાઢીને હસવા લાગે છે અને હસતા હસતા કહે છે કે 2 દિવસ પહેલાં અમારી આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેતી હતી અને એ આંસુડાની ધાર એટલા માટે વહેતી હતી કે અમારા કબીલાના જવાન જોત દીકરાઓ અને અમારા માણસો મરી રહ્યા હતા અને એમના મોતના મરસિયા ગાઈ ગાઈ અને અમારા અવાજ બેસી ગયા હતા. પરંતુ હે દીકરા, તું અમારા માટે ભગવાન સમાન રૂપ લઈને આવ્યો અને તે એ ઔષધિ આપી અને આ સમગ્ર કબીલાના માણસોને તે સાજા કર્યા છે. હવે એ રોગ અમારા કબીલામાંથી નાબૂદ થઈ ગયો છે. માટે દીકરા, આજે અમે તને આશીર્વાદ આપીશું. આમ કહી અને જે પહેલા નંબરની બાઈ હતી તેણે ભૂતિયાના માથે હાથ મૂકીને એટલું કહ્યું કે દીકરા, તારા જીવનમાં ક્યારેય કોઈ મુસીબત ના આવે અને જો કોઈ મુસીબતમાં તું ફસાઈશ ને તો મારો ભગવાન તને હંમેશા બચાવશે અને તને સાચો માર્ગ દેખાડશે. તારા જીવનમાં ક્યારેય તું દુઃખી નહીં થાય. આવો આશીર્વાદ આપ્યો. ત્યારે bhutiyo કહે છે કે માડી, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યાં તો બીજી સ્ત્રીએ ભૂતિયાના માથે હાથ મૂકીને એટલું કહ્યું કે તારા જીવનમાં ઘણી ઈચ્છાઓ અધૂરી છે, પરંતુ મારો રામ તારી બધી ઈચ્છાઓ પૂરી કરશે અને આવી જ રીતે તું લોકોના કામ કરતો રહીશ, પરંતુ ક્યારેય તને કોઈ વાતે ખોટ નહીં પહોંચે. આમ ત્રીજી બાઈએ આશીર્વાદ આપ્યા, ચોથી બાઈએ આશીર્વાદ આપ્યા, પાંચમી બાઈએ આશીર્વાદ આપ્યા અને છઠ્ઠી બાઈ કે જે ભૂતિયાના માથે હાથ મૂકીને એટલું કહે છે કે ભૂતિયા દીકરા, તું ગમે તેવી લડત લડીશ ને ત્યારે તું કોઈ પણ લડતમાં પાછો નહીં પડે અને હંમેશા તારો વિજય થશે અને તું હંમેશા સાચા પક્ષ તરફથી લડજે, કોઈ દિવસ તારી હાર નહીં થાય. આવા મારા તને આશીર્વાદ છે. અને આમ પછી સાતમા નંબરની જે બાઈ હતી તે ભૂતિયાના માથે હાથ મૂકીને એટલું કહે છે કે ભૂતિયા, કદાચ ભગવાને કે કુદરતે તારી કોઈ શક્તિઓ છીનવી લીધી હોય તો હું તને આશીર્વાદ આપું છું કે તે આ સમગ્ર કબીલાના માણસોના દુઃખ દૂર કર્યા છે, માટે મારો રામ તારી બધી શક્તિઓ પાછી આપે દીકરા. અને આમ ભૂતિયાને આટલા આશીર્વાદ મળ્યા એની સાથે ભૂતિયાના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને તે સમજી ગયો કે આ પેલા ગુરુ ચેલાની કંઈક માયાજાળ છે અને જે આશીર્વાદ મને ગુરુ ચેલો નથી આપી શક્યા એ આશીર્વાદ આ બાઈઓ મને આપી રહી છે. મને લાગે છે કે આ બાઈઓ નથી, લાગે છે કે સાક્ષાત જોગણીઓનું સ્વરૂપ છે. અને bhutiyo પગમાં પડીને કહેવા લાગ્યો કે માં, તમે મને આશીર્વાદ આપ્યા છે તો હવે મને લાગે છે કે હવે મારી શક્તિઓ પાછી આવી જશે અને હું એ શક્તિઓને પ્રાપ્ત કરવા માટે જ આ ઔષધિઓ લઈ અને ગુરુ ચેલાની પાસે જઈ રહ્યો હતો, પરંતુ આ ઔષધિઓની મારા કરતાં પણ વધારે તમારે જરૂર હતી, એટલે મેં મારી શક્તિઓ પાછી નહીં આવે તો ચાલશે એવું વિચારી અને ઔષધિઓ તમને આપી દીધી છે માડી. ત્યારે આ વૈદ કહે છે કે ભૂતિયા, હવે ચાલ અમારા આંગણે અને તું જમીને જા. ત્યારે આ બાજુ 7 બાઈઓ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, તને અમે જમાડીશું. અને આમ કહી અને પછી તો સાત સાત બાઈઓ એકી સાથે ભોજન પીરસે છે અને પોતાના હાથેથી એક એક કોળીઓ ભૂતિયાને જમાડે છે. ત્યારે bhutiyo જાણે 32 ભોજન જમતો હોય એવી રીતે આ જંગલમાં તે બેઠો બેઠો આ 7 બાઈઓના હાથના ભોજન તે ખાઈ રહ્યો છે.
અને જાણે એ ભોજન નથી પરંતુ ભૂતિયાને અમર બનાવી નાખનાર કોઈ અમૃત હોય એવું ભૂતિયાને લાગી રહ્યું છે અને જાણે ભૂતિયાની શક્તિઓ પાછી આવતી હોય એવું ભૂતિયાને મહેસૂસ થઈ રહ્યું છે. ત્યારે bhutiyo પેટ ભરીને જમે છે ને કહે છે કે માડી, શું હું જાણી શકું કે આ કબીલો કોનો છે અને આ કબીલો અહીંયા કેવી રીતે વસ્યો છે? ત્યારે આ બાઈઓ એટલું જ કહે છે કે ભૂતિયા, તું જરાય ચિંતા કરીશ નહીં. મને ખબર છે કે તારા મનમાં અત્યારે હજારો પ્રશ્નો ઉત્પન્ન થયા છે, પરંતુ તું ચિંતા નહીં કરીશ. તને અમે આશીર્વાદ આપ્યા છે ને, તો બધું જ તારું સારું થઈ જશે. અને દીકરા, તારે એ પણ જાણવાની જરૂર નથી કે આ કબીલો અહીંયા કોનો છે અને કેવી રીતે અહીંયા આ કબીલો વિકસ્યો છે. તારે કોઈ જ વાતે ચિંતા કરવાની નથી. તને થોડા જ સમયમાં બધું જ જાણવા મળી જશે. અને આમ કહીને ભૂતિયાને તેઓ ભાવે જમાડે છે અને જમાડ્યા પછી bhutiyo ત્યાંથી એમની પાસેથી રજા લઈને રાજપાલસિંહ પાસે પહોંચે છે. ત્યારે રાજપાલસિંહ પણ ભોજન જમી અને તેઓ આ વૈદ અને કબીલાના સરદારની પાસે બેઠા બેઠા વાતો કરી રહ્યા છે. અને વાતચીત ચાલતા ચાલતા હવે રાજપાલસિંહ એમની યુક્તિ આજમાવે છે અને કહે છે કે સરદાર, આ કબીલો તમારો અહીંયાથી કેટલા દિવસથી છે અને અહીંયા કબીલો કોણે વિકસાવ્યો હતો? ત્યારે આ કબીલાના સરદાર કે જે રાજપાલસિંહને જે જવાબ આપે છે અને આગળ જે ઘટના બને છે ને તેનાથી મિત્રો તમારા હોશ ઉડી જશે. તો મિત્રો બન્યા રહો આપણી ચેનલ vahanvati digital સાથે અને તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.